नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
નડિયાદ શહેર ખાતે એકસો આઠ બેડ ધરાવતી જોઈન્ટ રિપ્લેસમેન્ટ રોબોટિક મલ્ટી speciality વેદ હોસ્પિટલનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નડિયાદના માય મંદિર રોડ પર આવેલી જૂની શ્લોક હોસ્પિટલની જગ્યાએ આજથી ડોક્ટર વૈભવ પટેલ, કે જે વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે, આખા ચરોતર પંથકમાં પ્રથમ રોબોટિક વેદ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડોક્ટર વૈભવ પટેલની દસમી શાખા આજે આ શ્લોક હોસ્પિટલની જગ્યાએ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના નામથી શરૂ કરી છે. ડોક્ટર વૈભવ પટેલ પોતે વેદ સુપ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે અને પોતે ઓર્થોપેડિક સર્જન પણ છે અને અત્યારે આધુનિક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જ્યાં જોઈન્ટ રિપ્લેસમેન્ટના ઓપરેશન ઓટોમેટિક રોબોટ દ્વારા કરવામાં આવશે, એવી આધુનિક ફેસિલિટી આ હોસ્પિટલમાં રાખવામાં આવેલી છે. તથા ગાયનેક ફિઝિશિયન, ઓર્થોપેડિક સફળ ડોક્ટરોની ફેકલ્ટીની ટીમો ખૂબ જ અનુભવી અને કુશળ હોય. આવનાર દિવસમાં આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તેમની કામગીરીના આધારે નડિયાદ તથા આજુબાજુની જનતાના દિલ જીતી લે તો નવાઈ નહીં. રિપોર્ટર ભરતભાઈ તળપદા, G P M C News twenty four by seven live, Nadiad.
તમે આ જોઈ શકો છો કે માઇક્રોસ્કોપના લેન્સ છે. એ લેન્સ એક હજાર ગણું, જે મગજની ટ્યુમર હોય, સ્પાઇનના જે નસો નીકળતી હોય, એ નસોમાં જોઈને તમે અહીં આગળ જોવાનું હોય છે અને અહીં આગળથી પેશન્ટનું મોઢું કે જે એ હોય છે એ રાખવામાં આવે છે અને આ આપણે ઉપર નીચે કરી શકીએ છીએ. અને આ આસિસ્ટન્ટ માટે છે. તમે જોઈ શકો છો કે આ આસિસ્ટન્ટ પહેરે એટલે આ જ્યારે પણ આપણે જોવાનું હોય, સર્જન જોવે અને અહીં આગળ ઓપરેશન ફિલ્ડ હોય, એટલે આ રીતના. અને અહીં આગળ આસિસ્ટન્ટ હેન્ડલિંગ કરે. અહીં આગળથી ફોટો, વિડીયો બધું પણ તમે ક્લિક કરી શકો છો. ફોટો, વિડીયો, ફોકસ શું કરવું, આ ઝૂમ કરવાની, ઝૂમ આઉટ, ઝૂમ ઇન. એટલે આ પણ સુવિધા ફક્ત ને ફક્ત અમદાવાદમાં સ્ટર્લિંગ, ઝાયડસ, સિમ્સ ત્રણે જ હોસ્પિટલમાં છે, જે આ સુવિધા પણ આપણે અહીં આપીશું. એ સિવાય થ્રી સિક્સ આપણે તો આ પણ એક બહુ મોટી એ છે અને માઇન્ડ્રે કંપનીના છે, વેરી હાઈ રેપ્યુટેબલ કંપની. અને આ પણ એક જીઈનું છે. સર્જરી હોય તો એ પણ એની સાથે થઈ શકે. દસથી પંદર કલાકની ઉપરની સર્જરી હોય એ આ વર્ક સ્ટેશન પર થાય છે. બાજુમાં પણ જે મશીન છે એના જેવું જ છે. એટલે જે લાંબી સર્જરી હોય, જે નોર્મલ માણસો થાકી જાય, એના કારણે આનું મશીન આવે એવું કે જેને એક વખત મૂકી દીધું એટલે ઓટો મોડ પર જતું રહે. એટલે એમાં હવે રિએજન્ટ આવે, નાખી દેવાના, એટલે અનેસ્થેટિક ને ડૉક્ટરને ખાલી બેસી જ રહેવાનું. નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન. હું મૂળ ખેડા જિલ્લા ચરોતર વણસોલી ગામનો વતની છું અને હું ઓર્થોપેડિક તરીકે આઠ વર્ષથી સેવા આપી રહ્યો છું.
મેં સ્ટાર્ટિંગ વેદ હોસ્પિટલ ખાતરજથી કરી હતી અને ત્યારબાદ આપણી આ દસમી બ્રાન્ચ છે અને આ દસમી બ્રાન્ચમાં ખાસ અ, કરીને સ્પેશિયલ ચરોતરની બધી જ જનતાને લાભ મળે એના માટેની સ્પેશિયલ વિશાળકાય એકસો આઠ બેડની હોસ્પિટલ આપણે નડિયાદમાં ચાલુ કરવા જઈ રહ્યા છે અને તે માટે તમામ મિત્રોને બધાને શુભેચ્છા પાઠવું છું. આ સિવાય મારો ખાસ ઉદ્દેશ એ અ, રહ્યો છે કે અ, ખેડા જિલ્લામાં જે જે તાલુકા છે તે તાલુકાના જે દર્દીઓ છે એ દર્દીઓને અ, બહાર ના જવું પડે, મોટા સિટીમાં ના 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 જવું પડે, તે માટે આપણે દરેક તાલુકામાં પચીસથી ત્રીસ બેડની નાની હોસ્પિટલ ખોલતા હતા અ, અને તેમાં અનેક જીવો મેં બચાવ્યા છે. મારી ટીમોએ અનેક જીવો હૃદયના અટેકથી લઈને હેડ ઇન્જરી, એક્સિડન્ટના કેસો તમામ તાલુકામાં આપણે ઘણી સારી સેવા અ, આપી રહ્યા છે અને તમામ હોસ્પિટલ કાર્યરત છે અને તેમાં દર મહિનાના એકથી બે મરતા જે જીવો છે અ, એ બચાઈ રહ્યા છે. એ સિવાય આજકાલ અ, જેમ જેમ આપણે પબ્લિક વધે છે અને જેમ જેમ રોગો વધે છે, જેમ કે કેન્સર સર્જરી છે, પથરીના રોગો છે અને આપણા અ, માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આયુષ્માન યોજના છે, તેમ તેમ બધા રોગો બહાર આવી રહ્યા છે. બધાને અ, ખબર પડી રહી છે કે આ રોગ આ રીતના છે અને તેનું નિરાકરણ થાય છે. તે માટે આ હેતુથી આપણે નડિયાદમાં એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી એકસો આઠ બેડની હોસ્પિટલનું ઇનોગ્રેશન આજે કરવા જઈ રહ્યા છે. તો તે માટે તમામ બધા જ દર્શક મિત્રો અને બધા જ મારા ટીમ મેમ્બરો અને તમામ પત્રકાર મિત્રોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે.
સાહેબ, શું શું વિશેષતા છે આપણી આ હોસ્પિટલમાં?
આ હોસ્પિટલમાં સૌથી પહેલાં એકસો આઠ બેડ છે અને અ, હું ઓર્થોપેડિક સર્જન છું અ, અને ઓર્થોપેડિકની બીમારી, ઢીચણના દુખાવાને બધું ઘણું વધારી અ, વધી રહ્યું છે આજકાલની લાઇફસ્ટાઈલ, ઓબેસિટીના લીધે. તેથી આ હોસ્પિટલ સૌથી પહેલાં આપણે અ, આખા ચરોતરનો એકમાત્ર રોબોટ જે અહીં લાવી રહ્યા છે અને એ આવી ગયો છે, જે અમદાવાદ સિવાય અને બરોડા સિવાય ક્યાંય નથી, જે આણંદમાં પણ નથી, નડિયાદમાં નથી, ખેડા જિલ્લામાં નથી, પંચમહાલમાં નથી. તે એક આ રોબોટ છે અ, જે ઢીચણના ઓપરેશન કરશે અને તેની ખાસ વિશેષતા એ રહી છે કે અ, તે મિનિમલ નાના ઇન્સિઝનમાં અને દુખાવા વગર અને એ જ દિવસે દર્દી ચાલી શકે છે. તો એક આ ખૂબ ખૂબ જ મોટી સુવિધા અહીં આપણે ચરોતર જિલ્લામાં અને અ, આસપાસના અ, તાલુકા જિલ્લા માટે આપણે ડેવલપ કરી છે. તે ઉપરાંત મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, લેપ્રોસ્કોપીનું ખાસ કરીને સેટઅપ છે અને ખાસ કરીને ડાયાલિસિસ છે આપણી જોડે, જેના ડાયાલિસિસના તમે જોઈ શકો છો કે ત્રણ મશીન પણ આપણે ઓલરેડી ચાલુ છે, કાર્યરત છે. બે ત્રણ દર્દીના આપણે ડાયાલિસિસ પણ અહીં થઈ ચૂક્યા છે.
તો આવી અનેક સુવિધાઓ જે છે કે જે આપણા જિલ્લામાં અ, ઓછી છે. અને અ, ખાસ કરીને બીજું મિશન એ છે કે આયુષ્માન અંતર્ગત હેઠળ આપણે કેન્સરના જે આયુષ્માનમાં જે સેવા મળે છે તે ખેડા જિલ્લામાં, પંચમહાલ જિલ્લામાં, આણંદમાં કોઈ જ નથી સિવાય કરમસદ. તે સુવિધા આપણે અહીં ઊભી કરવાની છે. એટલે કેન્સરના જે દર્દીઓ છે ખૂબ જ હેરાન થાય છે, અમદાવાદ જાય છે, ઓપરેશન થતા નથી, સ્પાઇન સર્જરી છે, બધી જ સુવિધા આપણા એકસો એ આઠ બેડ હોવાથી આપણને આનો લાભ લઈ શકીશું. જો જે ગવર્મેન્ટ સર્વિસીસમાં મળે છે ખાલી સિવિલ સિવિલમાં, એ જ સુવિધા પ્રાઇવેટમાં એક અદ્યતન આધુનિક હોસ્પિટલમાં મળશે.